નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે મમતા દિવસની ઉજવણી કરવામાં આવી. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લાની જીવાદોરી સમાન વધુ એક ડેમ છલકાયો. વાંસદા તાલુકામાં આવેલ જૂજ ડેમ ઓવરફ્લો થયો. જૂજ ડેમની સપાટી 167.55 મીટર સુધી પહોંચી. ડેમમાં 84.650 પાણીની આવક. જૂજ ડેમ ઓવરફ્લો થતાની સાથે જ વાંસદા, ચીખલી તેમજ ગણદેવી તાલુકામાં આવેલા 24 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ભરતભાઈ પુરાભાઈ ચૌધરી, જેમનું ગામ પેચડાલ, તાલુકો ડીસા અને જિલ્લો બનાસકાંઠા છે. તેઓ ભારતીય આર્મીમાંથી તારીખ 1/8/2024ના રોજ રિટાયર્ડ થઈ ગામ જતા ગાડી નંબર 12989 દાદર અજમેર ટ્રેનમાં નવસારી રેલવે સ્ટેશન પર સગા સંબંધી, દરેક સમાજના નવસારી રહેતા બનાસકાંઠાના ભાઈઓ સાથે મળીને ભારત માતા કી જય બોલીને જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. 68મી અખિલ ભારતીય શાળાકીય રમત સ્પર્ધામાં એબી સ્કૂલના વિદ્યાર્થીઓ ઝળક્યા. મદ્રેસા હાઈસ્કૂલ તેમજ લુન્સીકુઈ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તાલુકા જિલ્લા કક્ષાની સ્પર્ધાઓ ચાલી રહી છે. હાલમાં નવસારીમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા આયોજિત 68મી અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા નવસારીની સરસી જેએનઝેડ મદ્રેસા હાઈસ્કૂલ તેમજ લુન્સીકુઈ સ્થિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ચાલી રહી છે.
વોટ બેંકની રાજનીતિ કરતા સત્તાધીશો શા માટે ભૂલી જાય છે કે ડેપો મત વિસ્તારમાંથી કદાચ તમને વોટ ઓછા મળતા હશે, પણ એ નવસારીનું નાક છે. બહારથી આવતા પેસેન્જરો ડેપો પર ઉતરે છે અને ત્યારબાદ નવસારીની અંદર પ્રવેશ કરે છે. ડેપો પાસે ભરાતા પાણી અને ગંદકીનો કોઈ જ નિકાલ ન કરતા આખરે રિક્ષા ચાલકો અને મુસાફરો પરેશાન થાય છે અને નેતાઓ તેમજ સત્તાધીશો માત્ર એ વિસ્તારમાંથી કેટલા વોટ મળ્યા એને જો પ્રાધાન્ય આપવાના હોય તો આવનાર ભવિષ્યમાં કદાચ તમારો વિસ્તાર પણ એ જ રીતે ન આવી જાય એ કાળજી રાખજો.
અષાઢ મહિનાની અમાસના દિવસે દશા માતાનું સ્થાપન કરવામાં આવે છે અને આ વખતે 4થી ઓગસ્ટના દિવસે એમનો સ્થાપનાનો દિવસ હોય, દશા માતાના ભક્તો જે ખરા ધામધૂમપૂર્વક એમની મૂર્તિઓનું આગમન કરી રહ્યા છે તેવા દ્રશ્યો નવસારી શહેરના મુખ્ય માર્ગો ઉપર દેખાઈ રહ્યા છે.
વાંસદા તાલુકાના કોંગ્રેસના કાર્યકરોથી બીજા વિસ્તારના કાર્યકરોમાં ઉત્સાહ વધે છે, ત્યારે વાંસદા તાલુકાની વિસ્તૃત કારોબારીની મિટિંગ દક્ષિણ ગુજરાતના કોંગ્રેસના પ્રભારી ઉષા નાયડુની અધ્યક્ષસ્થાને ગંગપુર ખાતે રાખવામાં આવી હતી. લાયન્સ ક્લબ ચીખલી દ્વારા શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુરને 50 ઓપરેશન માટે દાનનો ચેક અર્પણ કરવામાં આવ્યો. લાયન્સ ક્લબ ચીખલી દ્વારા શુભમ નેત્ર સેવા ટ્રસ્ટને 50 ઓપરેશન માટે દાનનો ચેક અર્પણ કરવા માટેનો કાર્યક્રમ સીતાપુર ખાતે યોજાયો હતો, જેમાં લાયન્સ ક્લબના પ્રમુખ રવિભાઈ ભટ્ટ, લાયન્સ ક્લબના વિશેષ અતિથિઓ તેમજ તમામ હોદ્દેદારો સહિત ક્લબના 50 જેટલા સભ્યો દ્વારા આદિવાસી વિસ્તારમાં શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા થઈ રહેલ કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી. રૂપવેલ ગામનું ગૌરવ વધાર્યું. પીએન પટેલ નવસારીના અધિક્ષક ઇજનેર તરીકે નિયુક્ત થયા. જેટકોના કર્મનિષ્ઠ કાર્યપાલક ઇજનેર નવસારી પીએન પટેલની અધિક્ષક ઇજનેર તરીકે નવસારીમાં બઢતી કરવામાં આવી છે. તેમની આ સફળતા બદલ સમગ્ર આદિવાસી સમાજ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. ઉનાઈ ગામમાં ડુક્કરનો જમાવડો. ડુક્કર દ્વારા થતી ગંદકીથી સ્થાનિકો તેમજ ખેડૂતો ત્રાહિમામ. ઉનાઈ ગામ એક પ્રવાસન ગામ તરીકે મોખરે છે, પરંતુ અહીંની પરિસ્થિતિની વાત કરીએ તો ઠેર ઠેર ડુક્કરોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
અહીં આખા ગામમાં ડુક્કરનો એટલો બધો ઉપદ્રવ વધી ગયો છે કે આમ જનતા તેનાથી ત્રાસી ગઈ છે. ચોમાસાની સિઝન ચાલતી હોય તો વરસાદથી ગંદવાડની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે અને ડુક્કર ગંદવાડમાં જ રહેતા હોય, ગંદવાડને ચોમેર ફેલાવી દેતા હોય છે અને જેનાથી મચ્છરોનો ઉપદ્રવ વધતા બીમારીને નોતરું મળી રહ્યું હોય છે. Powerful pre placement preparatory training દ્વારા બાયોટેકનોલોજી વિદ્યાર્થીઓને કોર્પોરેટ વિશ્વ માટે તૈયાર કરાયા. સર્વાંગી વિકાસની ટ્રેનિંગ દ્વારા ગત વર્ષે 10.25 લાખના સર્વોચ્ચ પગાર સાથે જોબ પ્લેસમેન્ટ તેમજ ખ્યાતનામ યુનિવર્સિટીઓમાં હાયર સ્ટડીઝમાં વિદ્યાર્થીઓ અગ્રેસર. ગણદેવી તાલુકાના ઉંડાચ બ્રિજની મરામત ન થતાં ગ્રામ પંચાયત સભ્યનું રાજીનામું. રૂપિયા 8.50 કરોડના ખર્ચે બનેલા પુલની મરામત માટે રૂપિયા 5 કરોડથી વધુની ફાળવણી છતાં પણ કામગીરી અધૂરી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અંગે પત્રકાર પરિષદ યોજાઈ. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત Good Touch Bad Touch, POCSO Act 2012, cyber crime અંગે માહિતી આપવામાં આવી. નવસારી જિલ્લામાં નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ થીમ પરત્વે ગૃહ વિભાગ, શિક્ષણ વિભાગ, બાળ સુરક્ષા અધિકારીની કચેરી અને મહિલા તેમજ બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે નવસારી જિલ્લાની ઉત્તર બુનિયાદી શાળાના 227 જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ સાથે Good Touch Bad Touch, POCSO Act 2012 અને સાયબર ક્રાઇમ અને સુરક્ષા વિષય પર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિશોદરા આદર્શ નિવાસી શાળામાં બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ યોજાયો. નવસારી જિલ્લામાં નારીવંદન ઉત્સવ નિમિત્તે સિસોદરા ગામમાં ગૌચર ફળિયામાં આદર્શ નિવાસી શાળામાં બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સખી વન સ્ટોપ સેન્ટરના પેરામેડિકલ દામિનીબેન પટેલ દ્વારા મહિલા કલ્યાણકારી યોજનાઓ તેમજ મહિલા સુરક્ષા ઓએસસીની માહિતી આપવામાં આવી હતી. વિશ્વ સ્તનપાન દિવસ નિમિત્તે નવસારીમાં પથ વિજય ભગવાન ધર્મચક્ર ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇનરવ્હીલ ક્લબ ઓફ નવસારી દ્વારા નવસારી સિવિલ હોસ્પિટલમાં 50 બહેનોને કીટનું વિતરણ કરવામાં આવ્યું.
આરોગ્ય શાખા નવસારી દ્વારા જિલ્લામાં દરેક તાલુકામાં સ્કૂલો, કોલેજો અને અન્ય સ્થળોએ નારી વંદના ઉત્સવની ઉજવણી નિમિત્તે બેટી વધાઓ બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી. નવસારી જિલ્લામાં નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ થીમ પર મહિલા અને બાળ વિકાસ હસ્તકની બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતે નવી જન્મેલ દીકરીઓને દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવ્યું. નવસારી જિલ્લામાં ખરીફ સિઝન 2024માં 42,859 હેક્ટરમાં વાવેતર પૂર્ણ. સૌથી વધુ 17,044 હેક્ટર વાવેતર વાંસદા તાલુકામાં થયું છે. ત્યારે જિલ્લામાં સૌથી વધુ ડાંગરનું વાવેતર 37,360 હેક્ટરમાં અને સૌથી ઓછું મકાઈનું 2 હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. છત્રીની ગરજ સારતી વાંસમાંથી બનાવેલી ગુંગળીની જગ્યાએ પ્લાસ્ટિકના રંગબેરંગી રેઇનકોટ પહેરીને રોપણીમાં વ્યસ્ત ગ્રામજનો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 29.8 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 87% જ્યારે સાંજે 87% રહ્યું હતું. હવાની ગતિ 11.9 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.